મિત્રો, લોકોનું એવું કહેવું છે કે આગળ તમે આરામ કરશો તો આગળ તમારે મહેનત કરવી પડશે, અને અત્યારે તમે મહેનત કરશો તો આગળ જતા લાઈફમાં તમારે આરામ કરવાનો સમય આવશે. પણ તો મને એ એક વાતનો પ્રશ્ન આવે મગજમાં કે હલો આગળ આપણે મહેનત કરી લઈએ, પણ જ્યાં આરામ કરવાનો સમય આવશે તો અહીં આપણે જ નહીં હોય, તો અત્યાર સુધી મહેનત કરી તો આપણે આખી હોય ગઈ ને પાણીમાં. તો ભાઈ લોકોને આવી વાતોમાં ધ્યાન દઉંમાં ને આરામ કરો, બરોબર ને? મેં કંઈ ખોટું કીધું? સમજવા જેવી વાત છે ને. લોકોની આવી વાતોમાં કંઈ ધ્યાન દઉંમાં મિત્રો, હાયલા કરે. રીલું જોઉં, ઇન્સ્ટાગ્રામ જોઉં, વિડીયા જોઉં, ફેસબુકમાં વિડીયા જોઉં, શું કરો બધી, બરોબર? બાકી કંઈ નહીં, જો આપણે તો પાણી વારીએ, મોટર હાલતી કરી દીધી, પાણી હાલે. જો આવું કરીએ આપણે, મહેનત કરો, આરામે કરવાનું, બધું કરવું પડે ભાઈ. સલાહ દેવાવાળાથી સેટું રહેવાનું, આપણે મજા આવે એમ કરવાનું, મજા આવે ત્યાં સુધી કામ કરો, બાકી આરામ કરો. બાકી યુટ્યુબ ખોલી વિડીયા જો, ઇન્સ્ટાગ્રામ ખોલીને રીલ્સ સ્ક્રોલ કરો, ખાઓ પીઓ મજા કરો. બાકી જ્યાં આંબો હે, આંબા હેઠ બેસીએ, મજા મજા કરીએ, ટાઈમ નીકળી જાય, એક બે વિડીયા બનાવી લઈ, થોડુંક ખેતરમાં કામ કરી લઈ. બાકી વાતો કરવાવાળા કરશે, વાતો કરવાવાળાને મોઢે ગરણા બાંધવા નથી જવાતા. આપણે મજા આવે એ કરવાનું. બાકી કયો કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કયો. બાકી મજા મજા કરો મિત્રો, અને આરામ કરવાનું ભૂલતા નહીં. મજાક કરતો હતો ભાઈ, કામ તો કરવું પડે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। एक।
બાકી આ આપણા લોન લીધેલા કારખાના વેચાઈ જાય, ખબર છે ને? દેવાયત ખવડનો ડાયલોગ યાદ આવી જાય. બાકા જે કંઈ બોલવા આવતી હોય, કંઈ વાંધો નહીં. આપણે આવવાનો ટાઈમ છે, આવી જઈએ ઘડીક મિત્રો, વાતો ધ્યાન ન દેતા. બોલો બીજું તો મિત્રો, વિડીયો અહીં પૂરો કરીએ. કંઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ કરજો, બાકી આરામ કરજો, બીજા.